હવે તો મારે તો જીવીને કંઈ કામ નથી. ને છોકરો કેવી રીતે જીવશે, તમે કેવી રીતે જીવશો, અમને કંઈ ખબર નથી પડતી કે અમે શું કરીશું આગળ.
બચ્ચા ખાહે હું.
કેટલા વર્ષથી ખેતી કરતા હતા એમાં?
વર્ષોથી અમારા હું.
અમે ગઈ નથી ખેતી કરી.
અમે અમારી
હા, અમે બે દેરાણી જેઠાણી છે.
મને સાહેબ ભગવાનના લીધે લીલી લેતા હોય ને તો કંઈ વાંધો નથી.
કેવું?
ભગવાન લીલી લેતા હોય તો કંઈ વાંધો નથી.
આ મારે આ છોકરો મારો એક જ ઓટો મરી ગયો. અમે કેવી રીતે જીવ્યા? પાંચ છોકરીઓ મૂકીને.
પોલીસ આવેલી કે તમને કશું ના મળે એમ.
ધક્કો મારેલો.
જમીન તમારી છે?
હા, અમારી જ છે.
પટિયામાં તમારું નામ છે?
હા, અમારું છે, અમારું કુટુંબ છે. બધું ડોઝર મારી દીધું, ઓરેલું ઊંડું બની સાહેબ.
એટલે એમાં શું ઓરેલું હતું હમણાં?
એના એ બધું ઓરેલું ઊંડું, બાજરી, મટિયા, મગ બધા ઓરેલું ઊંડું.
સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે નર્મદા કાંઠે આવેલી જમીન છીનવાઈ જતા કુટુંબના 15થી 20 જેટલા પરિવારજનોની આજીવિકા સામે પ્રશ્નાર્થ સર્જાયો છે. ત્યારે કુટુંબના 80 વર્ષીય વૃદ્ધ સરકારના આવા આકરા વલણથી આઘાતમાં સરી પડી જમવાનું છોડી દેતા તેમને કુટુંબજનો દ્વારા રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરાયા હતા. ત્યારે મીડિયા સામે પોતાની લાચારી વ્યક્ત કરતા વૃદ્ધાઓ રડી પડી હતી. શું છે સમગ્ર મામલો, એની વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. પ્રાપ્ત વિગતો અનુસાર થોડા દિવસો અગાઉ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગોરા ગામે નર્મદા નદી કિનારે આવેલી જમીન ઉપર સરકારી તંત્ર દ્વારા પોલીસ કાફલો ખડકી દઈ જમીન ઉપર કબજો કરી લેવાયો હોવાના આક્ષેપો જમીન ધારક દ્વારા કરાયા હતા. ત્યારે હવે સદર જમીનના માલિક હોવાનું અને પોતે વર્ષોથી આ જમીન ધારણ કરી વાવેતર કરતા હોવાનો દાવો કરનાર વૃદ્ધ સરકારના આ આકરા વલણથી આઘાતમાં સરી પડી જમવાનું બંધ કરી દેતા તેમની તબિયત લથડતા તેમને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ કરાયા હતા. ત્યારે આ મામલે મીડિયા સાથે વાત કરતા કુટુંબીજનો રડી પડ્યા હતા અને કહ્યું હતું કે સરકાર અમને મારી નાખે પછી આ જગ્યાનો વિકાસ કરે.
ઉચકીને જે ખેતર હતું એની બહાર ફેંકી દીધા કે તમારે બોલવાનું નહીં, ને આગળ કામ ચાલુ એ લોકોએ કન્ટિન્યુ રાખ્યું ચાલુ.
વળતર બળતર આપ્યું તમને?
ના, કશું નહીં આપ્યું સાહેબ.
કશું નહીં આપ્યું?
ના. હા, પોલીસ આવેલી કે તમને કશું ના મળે એમ.
ધક્કો મારેલો.
જમીન તમારી છે?
હા, અમારી જ છે.
પટિયામાં તમારું નામ છે?
હા, અમારું છે, અમારું કુટુંબ છે.
પપ્પા એવું કહે છે કે તમે કેવી રીતે જીવશો, હવે તો આપણું બધું માગી લીધું, હવે તો મારે તો જીવીને કંઈ કામ નથી. ને છોકરો કેવી રીતે જીવશે, તમે કેવી રીતે જીવશો, અમને કંઈ ખબર નથી પડતી કે અમે શું કરીશું આગળ.
અમે કેવી રીતે જીવશું અમને કંઈ ખબર નહીં પડતી સાહેબ.
કેટલા લોકો આ જમીન ઉપર જીવતા હતા?
સાહેબ, અમે સાહેબ આમાં 50થી 60 જણનું પરિવાર છે, અમારું જ પરિવાર છે બધું સાહેબ, અમારા ઘરના જ છે બધા. અમે સાહેબ તો અમે એવું કહીએ કે ગમે તેને કરતાં સાહેબ અમને કહો કે દવા મૂકીને કહીને મારી નાખો અને તમે વિકાસ કરો. અમને સાહેબ અમે હોય ના અને સાહેબ અમે આવીને અમને મારી નાખો સાહેબ ગમે તે રીતે. હા હા, જેવું કરો તેવું કરો સાહેબ. કેમ કે અમારો 70થી 70 જણનું પરિવાર છે, એમને દવા મૂકો કે ગમે ત્યાં પુલ પર ગમે ત્યાં ફેંકી દો અને મારી નાખો અને ભાઈ વિકાસ કરો તમે અમારી જમીન ઉપર, તમને અમે નડીએ જ ના સાહેબ. અમારે તો એવું જ છે કે આમ મહિલાની કે જીવન એમાં અમારું જીવન કેવી રીતે જીવશે અમને કંઈ ખબર જ નથી પડતી સાહેબ. બસ અમારે આટલું જ છે, બીજું તો કંઈ ના મને. અને સાહેબ અમારું આખું પરિવાર છે અમારું.
તમારું શું કહેવું?
મારે કહેવાનું છે, મેં રાજ્યપાલ સાહેબને બી જાણ કરી, મુખ્યમંત્રી સાહેબને બી, કલેક્ટર સાહેબને બી, તોય અમને હજી આજ લગન કોઈ જવાબ આપ્યો નથી. તો એમણે અમે કીધું કે અમને 15 દિવસની અંદર જવાબ આપો, પણ હજી આજ લગન કોઈ અમને જવાબ આપ્યો નથી.
મારા દાદા છે ઉમેદભાઈ કરશનભાઈ તડવી, જે છેલ્લા 15 દિવસથી ખાવાનું બંધ કરી નાખ્યું અને એટલું ટેન્શન છે જમીન બાબતે કે ખાતા પણ નહીં, કારણ કે જે પૂર્વજોની જમીન કરતાં એના પર જ જીવતા આવ્યા છે, તો કંઈ પરમિશન લીધા વગર જ આ લોકોએ બધું પાકને એવું ઉડાડી નાખ્યું. તો હવે આગળ શું કરીએ અમે? અમારી પેઢી કઈ રીતે ચાલશે આગળ? ને અમારું આખું 50થી 70 જણનું પરિવાર છે આ 19 એકરની જમીન પર. અમે તો આગળ હવે શું કરીશું? એકતા નર્સરીની બાજુમાં સર્વે નંબર 14. એ દિવસે અમારા જે રજૂઆત કરતા હતા અમારા પરિવારના, એ લોકોને ઉચકી ઉચકીને જે ખેતર હતું એની બહાર ફેંકી દીધા કે તમારે બોલવાનું નહીં, ને આગળ કામ ચાલુ એ લોકોએ કન્ટિન્યુ રાખ્યું ચાલુ.
અત્યારે
મને ખરીદી લીધા, ઢહેરી લીધી અહીંથી અને હોડી કે માસી નથી કાપવાનો ઘાસ, નીકળો ખેતરની બહાર એમ.
કોણે એવું કીધું?
મેડમ ત્યાં આવેલી હતી, બે જણે એક હાથે પકડી અને દાંતીરું માંગી લીધું ને ભાડા હો તો એના ત્યાં મૂકીને મને બહાર કાઢી નાખ્યું.
કેટલા વર્ષથી તમે ખેતી કરતા હતા જમીનમાં?
હા, વર્ષોથી, આટલી મારી ઉંમર થઈ મેં ખેતી કરીને.
વર્ષોથી વર્ષોથી કરી. હા, વર્ષોથી અમારા બાપ દાદાની જમીન.
હા, હું આ મારે આ છોકરો મારો એક જ ઓટો મરી ગયો. અમે કેવી રીતે જીવ્યા? પાંચ છોકરીઓ મૂકીને અમને અમારા પેટ ઉપર લાત મારી.
ને આવું પેટ ઉપર લાત મારીને આજ સુધી મને કોઈ દિવસ મને એમ નહીં કીધું કે આ ખેતરોમાં તમારું આ રીતે ટસમાં બોલાવ્યું, પણ અમને તો બોલાવવું જોઈએ ને.
તો ને અમે તે દિવસ માગણી, હા, એવું કેવું અમારે
તમે કેવી રીતે ગાયઠા પૂછ્યા વગરના તમે એમાં બોલ કરી દીધું? અમને ખેતરમાં મુલેક માણસને આપણે માલિકને તો પૂછવું જોઈએ એમ.
માલિકને પૂછવું જોઈએ બહાર. હું
હા, ના, નથી
તમને નથી પૂછ્યું?
ના, અમારે તો આલતુ ફાલતુ માણસોએ જોયું ને તમારા ખેતરમાં મશીનો ફરે કે ત્યાં અમે જોવા ગયા ને ત્યાં બધું અડધું પડધું કામ કરી નાખ્યું.
પૂછ્યું, પૂછ્યા ગાયઠા વગરના. હા હા, કર લાખ્યું ને મને ધક્કા મારી મારી બહાર કાઢ લાખ્યા.
હા, કઈ નથી તમારું કામ માસી,
હા,
જે તમે વાવેતર કર્યું હશે.
નથી, નીકળો બારે. બાજરી ઓળેલી આટલી આટલી હતી. અમારું ના થતું તો કઈ નહીં, પણ અમારા ભેંસોનું ગાય ભેંસનું થતું ને અમોને પાંડારા આગળથી કહેતા કે આ તમારા ખેતરમાં આવું આયોજન અમે કરવા કરીએ, એવું અમને બોલતા હતા.
જો ભેંસોનું ચાલ. હા, એવું અમને
અમે અમારા ભેંસનું ને ગાયનું ના થતું,
તમે ઘાસ એ બધું કાપીને લઈ આવતા.
તમને કીધું જ નહીં?
ના, નથી કીધું, અમને ખબર જ નહીં.
કીધું નહીં અમને. અચાનક અમને મશીના ફેરા તો આજુબાજુ માણસો જોઈને કહે કે અમને તમારા ખેતરમાં આવું કરે તેવું કરે, તો જોવા ગયા હતા બધું.
અમે ગયા.
તમે અંદર ખેતરમાં જવા નહીં દીધા?
ના, નહીં જવા દીધા અમોને, જવા નહીં
ના, મેં બે ભાડા ઘાસ કાપી દીધેલો, તે મને ઉઠાડી લઈ આવેલા અહીંથી અને લગીન ઢળે લીધેલા.
ખેંચી લઈ ગયેલા
હા, લેડીસો આવેલો.
નથી લઈ ગયેલા.
Ladies police?
હા, તાર હું દાંતેરું માંગી લીધેલું.
તો કઈ પૈસા પૈસા જમીન આપ્યા કે નહીં?
કશું નહીં, કશું નહીં.
ના, નથી આપ્યો, નથી આવ્યો હજી રૂપિયો લીધો નથી, એક રૂપિયો નહીં લીધો.
તાર હું
મારા
સરકાર
બાલ બચ્ચા ખાહે હું
તાર હું અમે ગઈ
કેટલા વર્ષથી ખેતી કરતા હતા એમાં તમે?
વર્ષોથી અમારા.
નથી જઈએ ખેતી કરી.
હું અમે આ અમારી અડ્ડે નથી જીવો.
તાર હું હા, અમે બે દેરાણી જેઠાણી છે, કઈ અલગ નથી.
હા, અમે આજ
એમનો એક ભાગ ને એક ભાગ અમારો.
હા,
તાર હું
કેટલા એકર જમીન?
3, 3.5 એકર,
3.5.
અને ટોટલ કેટલી એકર?
સાડા,
19 એકર ટોટલ.
હા, એટલી હજી રૂપિયો નહીં લીધો.
તાર હું
તો અમારા સાસુ સસરાએ રૂપિયા લેવું અમે તો અમારા પાછળ પરિવાર શું ખાહે, કેવી રીતે જીવે, એવું કરીને કોઈ રૂપિયો નહીં લીધો. હા, સાસુ સસરોએ કોઈ હજી રૂપિયો નહીં લીધો. અમારા પરિવાર પાછળ હું કેવી રીતે જીવે એવું કરી એવી રીતે
અમારે આ છોકરો મરી ગયો, આ છોકરીઓ પાસે, આ છોકરીઓ બિચારીઓ શું કરે?
એવી રીતે જમીન બચાવીને બેસી રહ્યા ને આ અમને આવું હેરાન કરે.
હા, અમારે કેવી રીતે ગુજારણ ચલાવવાનું?
હા.